হ্যালো আবলো অঞ্চুক বা বল আ সানে কর বল মিল আমট বল মিল আম টরং মিল আটনবে মান ল আম సమాజ విష సమాజ నేను

આવું સમાજ વિશે તમે બોલો તમને હું કઈ હાથમાં આવે કઈ સમાજ વિષે પણ આ બધું દેવી દેવતા ના વિડીયો યુટ્યુબ માં મૂકો ને આ બધું એ તો દેવી દેવતા એ વાતો કરતા ગમે જો જવાબ દે તો કીધું કઈ અમારો ઉધાર થઈ જાય એમ તમે તમારું કામ કરી ખાવ ને દેવી દેવતા ને બધા સમાજ વિશે અમે કામ કરીને પૈસા મળે એ તો અમે સમજી છીએ પણ કોઈ દેવ નો માથા હાથ આવી જાય તો આપડે સીધા તમને કહું સીધો ભગવાન ભેટો થઈ જાય ને નહી તો વિડીયા બનાવવાનું વાત કરીને મુક્તિ મળી ગઈ અરે એ નહી હું છું તમે જે બનાવો બનાવ યુટ્યુબ માંથી પૈસા કમાઈ શકો એવું નથી એમ પૈસા કમાવાનું પૈસા તમારી પાસે હું રિલાયન્સ સેક્રેટરી નું કામ કરું છું એવું હે હા હું રિલાયન્સ માં નોકરી કરું છું એટલે ઈ કાય મેટર નથી એટલે ઈ તમે ભૂલી જાવ તો તો પગાર હારો હશે ઈ બધું બીજું બધું બરાબર છે આમાં કાય ઘટતું જ નથી પણ ઈ કોઈ દેવનું નું દીધેલું નથી ઈ તો અમે મેહનત કરી એટલે છે આ તો મૂળ માતાજી નો પ્રસંગ થાય તો અમારા જગતમાં અમારી પૂજા થાય જો રાવણ ને દુનિયા યાદ રહી ગયો નરસિંહ મહેતા ને જેલ માં પુરાવ્યો નરસિંહ ને દુનિયા નાયક મારો મૂક્યો તો નરસિંહ અમર બની ગયો એમાં માતાજી દેવી દેવસ્થાન કોઈ જો મને પ્રસન્ન થઈ જાય ને હામાં મળી જાય તો અમારો ઉદ્ધાર થઈ જાય તમે ભગવાન રામ અરે એવું નથી એમ બનાવાય ને કોઈ લાગણી લાગણી ને નારતી નથી લાગણી તમારી ગમે પીપળા પોકારો ઈ માર થોડી સોતી હોય લાગણી ને ભૂલી જાવ લાગણી માંગણી એમાં કઈ નઈ આ તો દેવી પર્સન થાય તમારાજી આટલા ગાડી ઘેર માં પિંજરા લઈને રખડવું પડે ને સિંહ આટું હોય શિયાળી પિંજરા લઈને નીકળ્યા તમે શિયાળીની બકોલ માં રહેતા તમે રાજના રૂબાડ કરો અમે તો થોડો પડકારા કરીએ બાપુ

આ કોઈ ના બાપ થી ડરતા ન હોય ને ભાઈ આ ફોર્ચ્યુનર ને એન્ડોરી એકસો સાલી ની હાલ તું ફંટી લઈને નીકળ્યો છો તું આમાં પડકાર હવા લાગી ગટર માં આવ્યો એટલે તું આ તમે તમારો

યુટ્યુબર ઘણા છે બીજો કોન્ટેન્ટ બનાવો આ એક કોન્ટેન્ટ થોડો રખાય ના ના હાલ જાલ છે મેં તને ક્યાં કીધું તું ફોન કરી મારે કોન્ટેક્ટ આ તો તમે ઉભો કરો છો બાકી નકર હું વાત કરવા રાજી નથી લે આ તો તું અટણ મૂકતો નથી લે ફોન રાખી દે હું તારી વાત કરવા જ રાજી નથી મેં મેં કે તને કીધું માર તારી વાત કરવી છે વાત કરો ને વાત કરો પણ આમ આ વિશે વિડિયો ના બનાવાય બીજી રીતે બનાવો હું પૂછો જેનો જવાબ તમે મારા વિડિયો બનાવો જ નથી એમ કહું છું તું આખી વાત જ સમજતો નથી તું ઈ વિષય હું કા મારો બારો કાઢે હું તને ઈ વિષય તો વાત કરવા રાજી નથી દેવી દેવતા છોડી દે માર તારે શેમાંથી વાત કરવી છે

હવે એ તો તમારો સબસ્ક્રાઇબર કર્યા મજા આવતી હોય ઈ મે થોડું કોઈ કેવા જે તું મને ફોલો કરી એમ કઉ છું ઈ તો એના દિલ થી જેને દિલ ની ધડકન મોજ તમને આવતી હોય તો ફોલો થતા હોય એમનામ થોડા થાય યાર હું થોડો કોઈ ને બરાબર કઉ મે કોઈ ને ભાઈ જાય તો મે તમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી ને રાખી પણ આ નો તો ઈ તને સાંભળવા મળે એટલે મારી વાત આ તો સાંભળતા હોય આપડે તો એ વિચાર દેવતા વિશે તમે બોલતા હોવ ને એમ મારી વાત દેવી દેવતા વિશે બોલતા હોય ને તો હું જોતો નથી વિડીયો બીજું તમે કઈક બીજું આવતો હોય તો જોઈ દેવી દેવતા પીર પેકંબર કોઈ આ દુનિયાની અંદર વાણી સ્વતંત્ર પોતાની છે કોઈ દેવના ના નામ થી આ માણસો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા દેવના ના નામ થી બાયુ છે દેવના ના નામ થી જેને રૂપિયા પડાવી રહ્યા છે હવે ઈ દેવના ના નામ થી થઈ રહ્યું છે એટલે દેવી કમાવ દેવી છે ને એ છે ને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે હારો માણસ એમાં થોડો લપડામ પડવાનો હોય

આપણે નગર હું પોતે ફરિયાદી બંધારણ નતું ને બંધારણ થઈ ગયું કાયદા બંધારણ બંધારણ છે બંધારણ છે ને માણસ નો મૂળભૂત અધિકાર છે બીએનએસએસ ને સીઆરપીસી કાયદો છે અને ઈ અંગ્રેજો નો બનાવેલો છે ભારત વાર નથી બનાવ્યો

એ કી માતાજીને અવન કરે ગંગુનભાઈ ની તો એમાં થઈ ને ના YouTube માં તમે કેટલા પૈસા કમાતા હ છો મારા YouTube માં આવક નથી મારી એક એક ચેનલ માં જો એડવર્ટાઈઝ નથી આવતી સર મારી મારી ચેનલ છે ની મોનોટાઈઝ નથી એટલે તમે જે વાત કરો છો ને ઈ 11 વ્યાજબી છે મારે એક એક ઓડિયો સાંભળી લે એમાં એડવર્ટાઈઝ નહી આવે તો તમે એક એક પ્લેટફોર્મ માંથી પૈસા ન કમાતા ઈ તમે જોઈ લ્યો આ તમને હું કહું છું તમે મારો ઓડિયો સાંભળો આખી આખો ઓડિયો સાંભળો ને એમાં એડવર્ટાઈઝ નહી આવે કેમ કે મોનોટાઈઝ નથી પણ મારે પૈસા ની જરૂર નથી મારે તો વિચાર ની જરૂર છે કેટલા કમાયા છે વિચાર નું સાધન નથી વિચારસી અલગ છે ને આવક સી અલગ છે જેને પૈસા કમાવા છે ને એની પણ વિચાર ન હોય જ્યાં કરોડપતિ માણસ હોય ત્યાં આગળ હાબુદાની હોય ફૂલતાની હોય પણ ત્યાં ખાનદાની ન હોય અમે સુપડા માં રેતા હોય પણ જ્યાં ખાનદાની હોય મતલબ જીવન જીવવાની શૈલી અલગ છે સાહેબ હા તો હું આમ ફેસબુક આમ કઈ જોતો હતો તો તમારો વિડીયો આવ્યો નંબર હતો મેં કીધું આ મનસુખભાઈ કીધું આ પણ આમ તો તમારું હું ઓળખું જ છું તમે વિડીયો જોઉં યુટ્યુબમાં કાંઈ કાંઈ વાંધો નથી એમાં છે ને ભાઈ વિચારનો વાંધો છે કોઈ દેવગતિથી વાંધો નથી કોઈ ભગવાનથી વાંધો નથી આપણે તો સાચું કઈ ભાઈ આવો આવું કોન્ટેક્ટ હું તમને સાચું કહું છું ભગવાન રામના જોયા હતા તો એને સીતાજીનું સુખ કદી ન મળ્યું કાંકરા રાવણ રાવણ એ રાક્ષસ કેવાતો હતો પણ તો ભગવાન ને સેતુ બંધ બાંધવા ભગવાન શિવ ની કટરણ કરે

આ આવી તમે સંતવાણી કરો સંતવાણી ના વિડીયો નાખો તો તમારે વાયરલ થાય તમે આવું બધું જાણો બનાવો તો તમારે વિડીયો બને છે તમને જે વાયરલ થાય હું પાછો નાખી સોશિયલ માં ફોન કર્યો એ તો કઈ વાંધો નહીં હા એટલે ઈ શબ્દ જે પ્રણાલી છે એ અલગ છે સાહેબ વધારવા નો પડે એની મેળે મેળે વધી જાય જો ધન વધે તો પછી વધત વધત વધે ધન ઘટે પછી માન ઘટે માન તો પછી ઘટત ઘટત ઘટ જાય એમાં કઈ કોઈ વધારે થાય એમ સુરત સાંભળે નો રે ભાઈ તમારી વાણી થકી કઈ એમ આપણે પ્રશ્ન પૂછે કઈ આપડે મહાન નો બની જાય અને જવાબ દીધે મહાન નો બની જાય એ તો રહેણી મિસ્ત્રી કાઢે કહેણી તાતા લો બાપુ વાતો કરવી દળેલી છે પણ રહેવું બહુ કઠણ છે

તમે બોલો આવે અમુક વસ્તુ તમને કઠણ પડતો હોય અમુક અમુક વસ્તુ છે ને જો મુરા ખાવ તો તમને એસિડિટી ડાયાબિટીસ એવું થાય કોઈક તીખું ખાય તો થાય કોઈ ચા પી તો થાય એમ અમુક અમુક વસ્તુ ખાવાથી પણ ડાયાબિટીસ થાય કે એનાથી ને માણસ ને પાચન ક્રિયામાં ફેરફાર એમાં અમુક અમુક શબ્દ અમારા દેવગતિ ના હોય તર્ક બુદ્ધિ વાળા હોય ઈ તમને પાચન ન থাই પણ કઈ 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 કેમ કે બધું ભેગું હાલતું હોય આ ઘંટી હાલતી હોય હોય રા ખબર છે ભાવતું ન હોય એમ કઉ આ સમાજ છે એની અંદર જાતે જાતના માણસો છે અમુક તીખું ખાવા વાળા હોય અમુક ગોળ ખાવા વાળા હોય અમુક ઘી ખાવા

તમે આજે તમારો વિડીયો મતલબ તમને દેવ ની દુઃખ લાગ્યું દેવી પૂજક માં જાવ મારો હગો ભાઈ દેવી પૂજક છે કેમ કે માતાજી ની પૂજા કરે એટલે દેવની પૂજા કરે દેવી પૂજક ના ના એ માણસ છું તો માણસ છું ઈ તો હું સમજી ગયો તો માણસ છો પણ દેવી પૂજવા વાળા કોઈ તમે કીધું તમે માણા છો હુંય માણસ છું બરોબર હાલો આપણે માણસ છી કઈ વાંધો તો આપણે વાત પતી ગઈ હવે બીજું મજા કરો ને હાલો મેં ક્યાં તમે પૂછ્યું તો યુટ્યુબ માં મારો વિડિયો નાખશો કે નહીં ના માણા નો નાખે કે માણા કોક હતો એનો ફોન આવ્યો તેમ કાઈ વાંધો નહીં ઓકે હાલો હાલો મનસુખભાઈ રાખો ઓકે ઓકે